Rajkot જિલ્લાના કુપોષિત બાળકોને સ્વસ્થ બનાવવા માટે હાથ ધરાયેલો કુપોષણ મુક્ત Rajkot અભિયાન રંગ લાવ્યું છે. Rajkot જિલ્લા પંચાયત દ્વારા 10મી ઓક્ટોબરે કુપોષણ મુક્ત Rajkot અભિયાન લોન્ચ કરવામાં આવ્યું હતું, જેનો લક્ષ્યાંક જિલ્લાના 3558 કુપોષિત બાળકોને મુક્ત કુપોષણમાંથી કરવાનો છે. ત્યારે ફક્ત 3 માસમાં 814 જેટલા બાળકો કુપોષણ મુક્ત થયા છે. ત્યારે જિલ્લામાં 2357 જેવા બાળકો કુપોષિત હતા. ત્યારે પ્રત્યેક બાળકનો વ્યક્તિગત ફોલોઅપ પણ લેવામાં આવ્યો છે અને ફોલોઅપ અને પ્રોફાઇલિંગ બાદ આ બાળકોને જરૂરિયાત અનુસાર સ્પેશિયલ થેરાપ્યુટિક ફૂડ અને દવા પણ આપવામાં આવી હતી.
માં પણ જે વસ્તુને સૌથી વધારે વિચારણાવાળી આપી હતી એ કુપોષણની વાત હતી. આને ધ્યાનમાં રાખીને જે છે કુપોષણ મુક્ત Rajkot અભિયાન શરૂ કરવામાં આવ્યો હતો. જે તે વખતે ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં 3508 જેવા 58 જેવા બાળકો જે છે અતિ અને મધ્યમ કુપોષિતમાં હતા. હવે 3 મહિના પછી જે 10 જનવરીના જે ડેટા છે આ મુજબ આ પૈકી 3558 પૈકી 814 જેવા બાળકો જે છે કુપોષણમાંથી બહાર આવી ગયા છે. આ પૈકી મધ્યમ કુપોષિતમાં જે છે 700 725 જેવા બાળકો છે અને 100 જેવા બાળકો જે છે અતિ કુપોષિતના બાળકો છે. કુપોષણનો જે મુખ્ય કારણ હોય છે એ હોય છે બાળકને જે ખોરાક લેવી જોઈએ સમયસર એ લેતા નથી. આમાં ઘણી પણ વખતે એવું હોય કે બાળકનો પણ નેના હોય તો આનો પણ મૂડ નહીં હોય કે આને ભૂખ નથી લાગતી હોય, પછી વાલી પણ એટલો ટાઈમ નહીં આપી શકતા હોય. તો આના માટે અમે જે છે સ્ટ્રેટેજીમાં અમારી આઈસીડીએસ અને આરોગ્ય બંનેની ટીમને સાથે સાથે રાખીને એક આખો અમે પ્લાનિંગ કર્યો હતો, જેમાં કન્ટિન્યુઅસ સતત ફોલોઅપ, વાલીઓ સાથે વાર્તાલાપ કે કયા કારણોસર તમારો બાળક જે છે વસ્તુ નહીં લેતો. પછી આના માટે બાળકો માટે થેરેપ્યુટિક ફૂડ પણ બનાવવામાં આવ્યો હતો, ડ્રાય ફ્રૂટથી લઈ.